નમસ્કાર દર્શક મિત્રો, ડીઝલ, પેટ્રોલ, ગેસ આપણી પ્રાથમિક જરૂરિયાત બની ગઈ છે. પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે આ ઈંધણ આપણે ઉપયોગ કાયમી ધોરણે કરીએ છીએ. આપણો પ્રશ્ન છે, ઈંધણ ક્યાંથી ભરાવવું? તમારો પહેલો જવાબ છે નજીકના પેટ્રોલ પંપેથી. તમારો જવાબ બિલકુલ સાચો છે. અંતરને ધ્યાને રાખીને ઢુકડું પડતું હોય ત્યાંથી ઈંધણ ભરાવવું. પણ જ્યારે આપણે લોંગ રૂટ પર હોઈએ, કતારબંધ દરેક કંપનીઓનો વિકલ્પ આપણી પાસે હોય ત્યારે કયા પંપેથી ડીઝલ પેટ્રોલ ભરાવવું? કંપનીની માલિકીની થોડી વાત કરી દઉં તો ઇન્ડિયન ઓઇલ, hp એટલે કે હિન્દુસ્તાન પેટ્રોલિયમ અને BPCL એટલે કે ભારતીય પેટ્રોલિયમ જેવી કંપનીઓ સરકારી કંપનીઓ છે, જ્યારે Reliance, Nayara, O N G C, Shell India, Mangalore Refinery, Jio વગેરે ખાનગી કંપની છે. ગમે તે પંપ ઉપરથી પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે તમે સ્વતંત્ર છો, એમાં હું બે મત નથી. પણ દરેક કંપનીઓ માટે ક્વોલિટી અને ક્વોન્ટિટીના નિયમો લગભગ સરખા છે, પણ સાથે સાથે નાગરિકોને આપવાની સુવિધાની ગાઈડલાઈન નક્કી કરેલી છે. સેફ્ટી અને સુરક્ષાના સાધનો વસાવવા, ગુણવત્તાની ચકાસણી, માપિયા વગેરે તેમાં આપણે ઊંડી ચર્ચા નહીં કરીએ. પણ દરેક પંપ ઉપર પીવાના પાણી, ટોયલેટ અને ટાયરમાં હવા ભરવાની કે ચકાસવાની સુવિધા ફરજિયાત હોવી જોઈએ. સ્વચ્છતા અને સેફ્ટી, હવા ઉજાસ અને વાતાવરણને પ્રાધાન્ય આપવું. પણ ફ્રીમાં મળતી સુવિધા પાણી, ટોયલેટ અને ટાયરમાં હવા ભરવા કે પ્રેશર ચકાસવાનું મશીન ચાલુ હાલતમાં હોવું જોઈએ. હવે તમને સમજાઈ ગયું હશે કે કઈ કંપની અને કયા પંપેથી પેટ્રોલ ડીઝલ ભરાવવું. કંઈ કેટલાક પંપો ઉપર સરકારી ગાઈડલાઇનનું ઉલ્લંઘન થતું જોવા મળે છે, પણ પાણીની સુવિધા હોય પણ માત્ર દેખાડવા પૂરતી. પાણી હોય પણ અંદર પૂરા, લીલ અને શેવાળનું શાસન હોય. ટોયલેટ હોય પણ સ્વચ્છતાને નામે શૂન્ય હોય. વાહનમાં વાહનના ટાયરમાં હવા ભરવાનું મશીન હોય પણ વર્ષો જૂનું બંધ હાલતમાં પૂતળાની મારફતે ઊભું હોય. બાકી સસ્તા મોંઘા કે કિંમત બાબતે બધી જ કંપનીઓનો કોલોબરેશન હોય છે. સરકારી અથવા એજન્સી રોજબરોજના ભાવ નક્કી કરતી હોય છે, તો એટલે આપણે એ બાબતમાં ચર્ચા કરતા નથી. તો પછી જ્યારે આપણને કંપની પસંદ કરવાનો વિકલ્પ મળતો હોય ત્યારે આડી નજરે જોઈ લેવું. શુદ્ધ પાણીની વ્યવસ્થા છે, ટોયલેટની સુવિધા છે, સાફસૂફ છે. ભલે આપણે જોવા ખાતર એકવાર વપરાશ કરીએ, પણ જોતું રહેવું જોઈએ. ખાસ ટાયરમાં હવા ચેક કરવા અને હવા ભરવાની સુ ખાસ કરીને ટાયરમાં હવા ચેક કરવા અને હવા ભરવાની સુવિધા ચાલુ હાલતમાં છે. ભલે આખા વર્ષમાં એક જ વખત ઉપયોગ કરીએ, પણ આખું વર્ષ જે વસ્તુ ત્યાંથી ખરીદીએ છીએ ત્યાંથી આપણને એટલી તો સુવિધા મળવી જ જોઈએ. પંચર પડવા કે ખીલી લાગવાની સ્થિતિમાં મોંઘા ભાવની ટ્યુબ ટાયર તૂટી જાય છે તે બચી શકશે.
અને તમારી પણ સલામતી વધી જશે. બસ અત્યારે આટલું. શિક્ષિત બનો, જાગૃત બનો, સ્વસ્થ રહો, સુરક્ષિત બનો, અન્યને પણ જાગૃત કરો. સ્ક્રોલ કરવાના, ટૂંકા વીડિયો, નાચ નખરાની રીલોને લાઇક શેર કરવાને અને સમય બરબાદ કરવાને બદલે નોલેજેબલ વીડિયો જુઓ અને સારા લાગે તેને શેર કરો, જેમાં કંપનીનું નહીં પણ પબ્લિકનું હિત જળવાતું હોય. આભાર. અસ્તુ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. અને એક ખાસ અમૃત વચન, ઉધારી એ એક મહાન રોગ છે, તેનાથી દૂર રહેવું.